નમસ્કાર દર્શક મિત્રો, Gujarat ની જે બહુચર્ચિત લોકસભા સીટ છે તે ભરૂચ લોકસભા સીટ છે. એમાં દરરોજ નવા સમીકરણો બદલાઈ રહ્યા છે અને હાલમાં જે સમીકરણો આવી રહ્યા છે તેમાં ત્રિપાક્ષીય જંગ થાય એમાં નવાઈ નથી. બીટીપીના મહેશ વસાવા જે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે તેના બાદ આજરોજ છોટુભાઈ વસાવાના નિવાસસ્થાને કાર્યકરોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં કાર્યકરો સાથે છોટુભાઈ વસાવા ચર્ચાઓ કરી છે, તેમની સાથે પૂછીશું, વાત કરીશું. છોટુભાઈ વસાવા, શું વાત થઈ છે આ કાર્યકરો સાથે? આ મિટિંગમાં શું હતું?
બસ એ જ વાત થઈ છે. ભરૂચ જિલ્લાની ચૂંટણી જે બદમાશ લોકો લડીને જે અમારું આખું તંત્ર બગાડે છે, અમને લૂંટે છે, એટલા માટે આ ચૂંટણી કેવી રીતના લડવી અને જીતવી એટલા માટે આ મિટિંગ હતી. અને આવા જે લોકો ગયા છે એ લોકોને પણ અમે સમજાવવાનું પેલું એ કરશું, જેથી એ લોકોનો ભોગ નહીં બને. મેં આગળ જે વાત કરી, એ લોકોનો ધંધો શું છે? ઝેર પાઈને મારી નાખવાનો, ગોળી આપીને મારી નાખવાનો. આવા શક્તિશાળી જે લોકો જાય છે આ સંગઠનોમાં, એને તો એ લોકો જીવતા રહેવા દેવા માગતા જ નથી. એટલે એ જાય છે, એ લોકોએ વિચારવાનું જીવવું કે મરવું.
તો છોટુભાઈ વસાવા આગામી દિવસોમાં નવું સંગઠન બનાવવાની જાહેરાત કરી શકે છે?
હે,
આપ નવું સંગઠન બનાવવાના છો?
સંગઠન અમારું તૈયાર જ છે. એક સંગઠન જાય એટલે એવું નહીં માનવાનું કે હવે આ પતી ગયું છે. અમારા અનેક સંગઠનો છે, કેમ કે બધા આખા દેશના જ લોકો લડે છે ને. મણિપુરની સમસ્યા કેવી ઊભી કરી દીધી, યશદેવની કેવી ઊભી કરી દીધી, ઓડિશામાં તમે જાઓ તો આદિવાસીની શું પરિસ્થિતિ છે. એટલે આ બધી જે પરિસ્થિતિ એ લોકોએ પેદા કરી દીધી, બધાને લૂંટવાની, મારવાની, ખાણો ખોદવાની. એટલે આ ચૂંટણી તો લડવી જ પડે અમારે. અને વિશેષ તો અમે ગામ સભાઓ બનાવીને લોકોને સમજાવશું કે આપણી બી આ પાર્લામેન્ટ જ છે ને એનો એક પ્રતિનિધિ બનાવીએ.
તો આજે જે મિટિંગ થઈ અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા છે, તો એમાંથી માની શકાય કે આપ ભરૂચ લોકસભાની ચૂંટણી લડવાના છે. તો કયા મુદ્દા ઉપર આપણે ઇલેક્શન લડવાના?
લડશું ને, અમારા તો મુદ્દા છે ને, 5 શિડ્યુલ છે, 6 શિડ્યુલ છે, આ બધું લૂંટે છે, શિક્ષણ નથી આપતા, જંગલો કાપી લે, નદીનું પાણી દુબઈ વેચી કાઢે, એ બધા મુદ્દા જ છે ને. આટલા બધા મુદ્દા છે, એ લોકો એ સાઈડમાં મૂકીને અંદર ગયા છે ને. 5 શિડ્યુલના 6 શિડ્યુલ વિશેષ અધિકાર અમને સંવિધાને આપ્યા છે ને, એ વાત કરવી જોઈએ ને. અત્યાર સુધી એ લોકોએ જ ચલવેલી ને લડત, શા માટે એને સાઈડ મૂક્યા? કયું એવું કારણ છે કે આ વાત નહીં કરવાની, લોકોના અધિકારની, પોતાની વાત કરવાની ત્યાં જઈને? આ ચાર જણની થોડી આ કંઈ સંસ્થા હતી, મારે એમ કહેવું છે. પાર્ટી ચાર જ જણાએ બનાવેલી, ભંગારિયા ફંગારિયા એ બધા એને વેચી આવે, એ કેમ ચાલે? મારે એમ કહેવું છે.
ભરૂચ લોકસભાની સીટમાં જે જનતા છે એમને તમે કોઈક સંદેશો આપવા માંગતા હોય?
મેં કાલનો બી સંદેશો આપ્યો, ભાજપ જેવી પાર્ટીને એક વોટ પણ આપવા જેવો નથી, આપને બી આપવા જેવો નથી. અને એ બધા એક જ હવેલાના તુમડા છે. આરએસએસે જ આ બધું રચના કરી છે જુદી જુદી, આ ગરીબોના વોટ કેવી રીતના ડાયવર્ટ કરવા, એકબીજામાં કેવી રીતના પેલા મૂકવા, એની એકતા કેવી રીતના તોડવી, વોટ કેવી રીતના તોડવી, એ સાજિશ એ લોકોએ કરી છે આપની અંદર. એ બી મોટો મદારી જ છે ને, એમાં શું વાંધો છે?
ચૈતર વસાવાએ એક નિવેદનમાં કહ્યું હતું કે મારી સામે રાહુલ ગાંધી કે મોદી આવી જાય, વડાપ્રધાન નરેન્દ્ર મોદી લડે ચૂંટણી તો પણ લોકસભા જીતવાના નથી, એના માટે શું કહેશો?
એ તો એને પૂછી લેવાનું ને, એને જ જીતવાની હાકડ છે, એ કાંથી હરાવવા?
તો આ હતા છોટુભાઈ વસાવા. આજે એમના નિવાસસ્થાને કાર્યકરોને ભેગા કરવામાં આવ્યા હતા. એના પરથી લાગે છે કે ભરૂચ લોકસભાની ચૂંટણીમાં જંપ લાવવાના છે અને ભરૂચ લોકસભા પર ત્રિપાખીયો જંગ થાય તો એમાં નવાઈ નથી. સલાઉદ્દીન મલેક, Connect Gujarat, Jhagadia.